માણેકપુરા-મુના વચ્ચે બિસ્માર માર્ગને લઈને ગ્રામજનો આક્રમક મૂડમાં. Deesa તાલુકાના માણેકપુરા-મુના ગામને જોડતો ત્રણ કિલોમીટરનો માર્ગ છેલ્લા બાર વર્ષથી અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે, જેના કારણે સાતસોથી વધુ ગ્રામજનો અને એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓને રોજ અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ માર્ગના તાત્કાલિક નવીનીકરણની માંગ સ્થાનિક લોકો દ્વારા તંત્ર સમક્ષ અનેકવાર કરવામાં આવી હોવા છતાંય હજી સુધી કોઈપણ પ્રકારની સકારાત્મક કાર્યવાહી કરવામાં આવતી નથી. આથી ગ્રામજનોમાં તંત્રની નિષ્કાળજીને લઈને રોષ જોવા મળી રહ્યો છે. આ માર્ગ પર વર્ષ બે હજાર બારમાં મેટલ પાથરવામાં આવ્યું હતું, ત્યારથી લઈને આજ દિન સુધી રોડનું કોઈ પણ પ્રકારનું નવીનીકરણ કે મરમ્મત કરવામાં આવી નથી. માણેકપુરાના લોકો માટે મુના ગામ અને તેની આસપાસના વિસ્તારોમાં જવા માટે આ માર્ગ મુખ્ય માર્ગ છે, જ્યાંથી દરરોજ સવારે શાળા કોલેજ જતા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગને ખરાબ રસ્તાને કારણે પારાવાર મુશ્કેલીઓ વેઠવવી પડી રહી છે. જેમાં ખાસ કરીને ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધુ વણસી રહી છે, જેમાં વધુ વરસાદ પડે તો આ માર્ગ પરથી પસાર થવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે કેવી રીતે માર્ગ પરથી પસાર થવું તે પણ એક ગંભીર સવાલ ઉઠવા પામ્યો છે.
જી, ગામ માણેકપુરા. માણેકપુરાથી મુના જવા માટેનો રસ્તા બહુ ખરાબ છે ને નિહાળીને તો બહુ તકલીફ પડે છે.
ને હાળીને તકલીફ પડે ખૂબ.
ડિલિવરી આવે ને તો તો એ, કોકની ગાડી ભાડે કરવી ને હજાર રૂપિયા કરતો હોય આવતું નહીં. અને સંસદ સભ્યને, ધારાસભ્યને જાણ કરી, ઘણી રજૂઆતો કરી, કોઈ આ બધું પડ ઉથલ લેતા નહીં અને નિકાલ જ રસ્તાનો આવતો નહીં.
નિકાલ જ ના આવે રસ્તાનો.